શ્રી ગુર્જર ક્ષત્રિય સમાજ મહિલા પ્રાદેશિક સમિતિ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કચ્છના પ્રાદેશિક અંતર્ગત મહિલા મંડળોના બહેનોનો સામાજિક પ્રવાસ રાખવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં સમાજ રત્ન વિનોદભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં શ્રીમતી જ્યોતિબેન સોલંકી, નીતાબેન સોલંકી, ઇન્દિરાબેન સોલંકી, રીટાબેન ચૌહાણ, ઉષાબેન ચૌહાણ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. ભુજના ત્રિમંદિર ખાતે આવેલ હોલમાં આયોજિત સમારોહમાં બહોળી સંખ્યામાં બહેનોએ ઉપસ્થિત રહીને આત્મીય મિલન અને પરસ્પર પરિચય વધાર્યો હતો. નામાંકિત વક્તાઓ દ્વારા વિવિધ વિષયો પર પ્રવચન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત સામાજિક ચિંતનના વિષયો પર મહિલા મંડળો માટેની લઘુ નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં કચ્છના વિવિધ ગામોની 800થી વધુ મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
કચ્છ મહિલા પ્રાદેશિક સમિતિનો પ્રવાસ અહીંયા ત્રિમંદિર મધ્યે યોજવામાં આવેલો છે. આમ તો અમે આજે ઘણા વર્ષોથી 11 વર્ષથી આ સતત પ્રવાસનું આયોજન કરીએ છીએ, પરંતુ આજે તો અમારી સંખ્યા ઐતિહાસિક 800 ઉપર થવા જઈ રહી છે, કારણ કે અમે મહિલા સશક્તિકરણના ખૂબ સારા સારા પ્રોગ્રામ રાખ્યા છે. આજે મહિલાઓ માટે જેટલું આગળ આવે છે એટલા જ પ્રશ્નો પણ વધુ ઊભા થાય છે, તો એના માટે અમે લઘુ નાટિકા સ્પર્ધાઓ તેમજ ખૂબ સારા વિષયો સાથે આજે મોબાઈલનો સતત ઉપયોગના કારણે ખૂબ તકલીફો થતી જાય છે, તો અમે ખૂબ સરસ સરસ પ્રોગ્રામો રાખેલા છે. તો સર્વે બહેનો એ જ આકર્ષણ અને એક સાથે સર્વેને મળવાનો એક લાવો લેવા સાથે સર્વે બહેનો અહીંયા હાજર થયા છે.
હું અમિતા સોલંકી, અખિલ ભારતીય મહિલા મહામંડળની હું સલાહકાર પ્રમુખ અને મેરેજ બ્યુરોની અધ્યક્ષા છું. આજે ખૂબ જ આનંદનો એક દિવસ છે કે મહિલા દિવસ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, જેના ઉજવણી અમે ખૂબ મોટા ભાગરૂપે કરવા જઈ રહ્યા છીએ. અત્યારે અમારી વચ્ચે 800 બહેનો, અમારા જ કચ્છ ગુજર ક્ષત્રિય સમાજની બહેનો છે. 800 બહેનો અત્યારે ત્રિમંદિરના પ્રાંગણમાં ઉપસ્થિત છે અને ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આજે અમારા માટે એટલા ગર્વની વાત છે કે આવો ઐતિહાસિક પ્રવાસ ન કોઈ દિવસ થયો છે, પણ આગળ જરૂર થશે. અને આ સાથે અમે જુદા જુદા આકર્ષણો અને વિવિધતાભર્યા કાર્યક્રમો રાખ્યા છે. સાથે એક સુંદર કાર્યક્રમ એ છે કે બપોર પછી 5 વાગે સ્મૃતિવનના જે આપણે ઉપર સુધી આપણા બધી બહેનો આ બધી ટ્રેકિંગ કરશે, એ પણ એક અભૂતપૂર્વ રેકોર્ડ બ્રેકિંગ એક અમારા માટે એક કાર્યક્રમ થશે. માટે એના માટે પણ અમને ખૂબ જ ખુશી થાય છે. અને અત્યારે હું આ ન્યૂઝ ચેનલને પણ ધન્યવાદ દઉં છું કે તેમને અમારી આ નોંધ લીધી.
મારું નામ પુષ્પાબેન જીવરામભાઈ ટાંક, અખિલ ભારતીય મહિલા મંડળમાં વરિષ્ઠ ઉપપ્રમુખ. આજે 8મી માર્ચ એટલે નારી દિવસ. હું તો એમ કહીશ કે નારી દિવસ એક દિવસ નહીં, સતત ડેઈલી નારી દિવસ જ છે. આ તો ફક્ત બહેનોને અને બધાને યાદ કરાવવા માટે કે આજે નારી દિવસ છે. અને નારી શું નથી કરી શકતી? સામાજિક હોય, રાજકીય હોય કે ધાર્મિક ક્ષેત્રે હોય, નારી ફાઇટર પ્લેન પણ ઉડાડી શકે છે અને શિક્ષણ ક્ષેત્ર, મેડિકલ ક્ષેત્ર, દરેક ક્ષેત્રે નારી એટલો વિકાસ કરે છે કે નારીને એની શક્તિ જ ફક્ત ઉજાગર કરવાની જરૂર છે. જેમ હનુમાનજીને યાદ કરાવવાની જરૂર હતી કે તમારામાં અપાર શક્તિ છે, એમ બહેનોને પણ ખાલી ફક્ત યાદ કરાવવાની જરૂર છે કે બહેનો, તમારામાં અપાર શક્તિ છે. અને હું તો એનાથી પણ એમ કહીશ એક ડગલું આગળ વધીને કે નારી એટલે પુરુષ શક્તિ કરતાં એક શક્તિ વધારે જ અમારામાં છે, જે માતૃત્વ ધારણ કરી અને જતી સતી સંત સુરાને જન્મ આપી શકે છે અને દરેક ક્ષેત્રે કાર્ય કરી અને આગળ વધી શકે છે. લાસ્ટમાં, અમને નાખો જિંદગીની આગમાં, અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું અમે સૌ મોરચા કે મોતને પણ આવવા દો લાગમાં.